નમસ્કાર, આંગણવાડી કેન્દ્રોમાં ફરજ બજાવતા આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ન્યૂઝ વિથ ભાવેશમાં. તો બહેનો, આજની તારીખ ઓગણત્રીસ દસ બે હજાર ને પચીસ. તો આંગણવાડી પગાર વધારો સમાચાર આજના વિડીયોમાં આપણે વાત કરશું. તો આજે યોજાનારી ગુજરાત રાજ્યની કેબિનેટ બેઠકમાં આંગણવાડી બહેનોના પગાર વધારા પર લાગશે મહોર. તો વિડીયોમાં વિગતવાર વાત કરીશું, એટલે બહેનો તમે વીડિયો અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો તાજેતરમાં ગુજરાત રાજ્યના જે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે અને નવા મંત્રીઓએ જે વિભાગો છે તેના ચાર્જ પણ સંભાળી લીધા છે. તો ખાસ કરીને આંગણવાડી કેન્દ્રોમાં જે વિભાગ લાગુ પડતો હોય તે એટલે કે મહિલા અને બાળ વિકાસ વિભાગ. તો ખાસ કરીને મહિલા અને બાળ વિકાસ વિભાગના મંત્રી પહેલાં હતા ભાનુબેન બાબરિયા, પણ તેની પાસેથી આ જે ચાર્જ છે તે લઈ લેવામાં આવ્યો છે અને નવા મંત્રી તરીકે જે મનીષાબેન વકીલ એટલે કે વડોદરાના જે ધારાસભ્ય છે, એમએલએ છે, તેણે આ જે ચાર્જ છે તે સંભાળી લીધો લીધો છે મહિલા અને બાળ વિકાસ વિભાગનો. તો ખાસ કરીને આજે ગુજરાત રાજ્યની જે કેબિનેટ બેઠકમાં આ જે મુદ્દાઓ છે તે આંગણવાડી જે વિભાગના જે મંત્રી છે તે જાહેરાત કરી શકે તેવી એક શક્યતા છે. તો વિડીયોમાં વિગતવાર વાત કરશું, એટલે વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટે જે વીસ ઓગસ્ટના રોજ ચુકાદો આપ્યો હતો કે આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના જે માનદ વેતન છે તેમાં વધારો કરવો, તો આ બાબત હજી સુધી પેન્ડિંગ હતી, પરંતુ આજે જે કેબિનેટ બેઠક યોજાવાની છે તેમાં ચોક્કસપણે આ મુદ્દો ચર્ચામાં આવી શકે છે. તો આ બાબત શું હતી તેની થોડીક વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટે રાજ્યમાં આંગણવાડી કાર્યકરો અને મદદગારોને ચૂકવવામાં આવતી લઘુત્તમ માસિક વેતન અનુક્રમે રૂપિયા દસ હજાર અને રૂપિયા પાંચ હજાર પાંચસોથી વધારીને રૂપિયા ચોવીસ હજાર આઠસો અને વીસ હજાર ત્રણસો કરી છે. તો ન્યાયાધીશ એ એસ સુપેહિયા અને આર ટી વછાનીની જે ડિવિઝન બેન્ચે કેન્દ્ર અને રાજ્ય સરકારોને સંયુક્ત રીતે અથવા તો રાજ્ય સરકારને ફક્ત આંગણવાડી કાર્યકરોને લઘુત્તમ માસિક વેતન ચૂકવવાનો નિર્દેશ આપ્યો હતો. તો નવા વેતનના બાકીની વાત કરીએ તો આંગણવાડી કાર્યકરોને રૂપિયા ચોવીસ હજાર આઠસો અને આંગણવાડી કાર્ય તેડાગરને રૂપિયા વીસ હજાર ત્રણસો તેમને પહેલી એપ્રિલ બે હજાર પચીસથી ચૂકવવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું.
વધારેમાં વાત કરીએ તો ન્યાયાધીશોએ અગાઉના સિંગલ જજ બેન્ચના આદેશને રદ કર્યો હતો, જેમાં આ બાબત અંગે રીટ અરજીઓ દાખલ થયા પહેલાંના ત્રણ વર્ષ માટે પાછલી અસરથી વેતન મંજૂર કરવામાં આવ્યું હતું. તો જો તેનો અમલ કરવામાં આવે તો ડિવિઝન બેન્ચે કહ્યું કે તે રાજ્યના નાણાકીય બોજમાં નોંધપાત્ર અને પાછલી અસરથી વધારો કરશે. તો બુધવારે પોતાના આદેશમાં હાઈકોર્ટે અવલોકન કર્યું હતું કે ફક્ત ફરજોની પ્રકૃતિ અને નિમણૂકની પદ્ધતિને ધ્યાનમાં લેતા આંગણવાડી કામદારો અને આંગણવાડી કામદારો લઘુત્તમ અને વ્યાજબી વેતન કરતાં ઓછું ઓછામાં ઓછું જીવંત વેતન મેળવવા માટે હકદાર છે, તેથી તે તેમના પરિવારોની બધી ભૌતિક જરૂરિયાતો પૂરી કરી શકે. તો આંગણવાડી કાર્યકરો અને આંગણવાડી કામદારો એટલે કે તેડાગરો રૂપિયા દસ હજાર અને રૂપિયા પાંચ હજાર પાંચસોની નજીવી રકમ તેમની કઠિન જવાબદારીઓને સ્પર્શે છે. તો વિડંબના એ છે કે સગર્ભા અને સ્તનપાન કરાવતી માતાઓ, સગીરોના આરોગ્ય અને શિક્ષણની જરૂરિયાતો પૂરી કરતા આંગણવાડી કામદારો અને આંગણવાડી તેડાગર યોગ્ય મહેનતાણાના અભાવે ગૌરવ અને આદર સાથે જીવન જીવવાથી વંચિત રાખવામાં આવે છે. તો તેથી આંગણવાડી કામદારો અને આંગણવાડી તેડાગરોને જીવંત વેતન આપવાનો ઇનકાર ભારતના બંધારણની કલમ એકવીસ હેઠળ સમાવિષ્ટ મૂળભૂત અધિકારોનું ઉલ્લંઘન છે એમ તેમાં જણાવાયું હતું. તો ઉપરોક્ત વેતન કેન્દ્ર સરકાર અથવા તો રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવે ત્યારે વધુ અનુરૂપ સુધારાઓને આધીન રહેશે એમ કોર્ટે જણાવ્યું હતું. તો હાલના નિર્દેશો ગુજરાત રાજ્યના તમામ આંગણવાડી કેન્દ્રોમાં રોકાયેલા તમામ આંગણવાડી વર્કર્સ અને આંગણવાડી તેડાગરોને લાગુ પડશે અને જેમણે આ કોર્ટનો સંપર્ક કર્યો નથી તેમને હાઈકોર્ટમાંથી સમાન આદેશ મેળવવા માટે રીટ અરજીઓ દાખલ કરવાની ફરજ પાડવામાં આવશે નહીં તેવું પણ કોર્ટે જણાવ્યું હતું. વધુમાં વાત કરીએ તો બે હજાર ચોવીસમાં શેર કરાયેલા સરકારી ડેટા અનુસાર ગુજરાતમાં સામૂહિક રીતે લગભગ એક લાખ આંગણવાડી કામદારો અને આંગણવાડી તેડાગરો હતા. તો હાઈકોર્ટે એમ પણ અવલોકન કર્યું હતું કે સમાન કામ માટે સમાન પગાર આંગણવાડી કામદારો અને આંગણવાડી તેડાગરોને લાગુ પડતો નથી, કારણ કે તેમણે ભરતી માટેની લાયકાત તેમજ ફરજો અને પગારની પ્રકૃતિ અને જવાબદારીઓના સંદર્ભમાં અન્ય કોઈપણ વર્ગ ત્રણ અને વર્ગ ચાર પોસ્ટ માટે કામની સમાનતા સાબિત કરી નથી. તો બે ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ પસાર કરાયેલા પોતાના આદેશમાં હાઈકોર્ટની સિંગલ જજ બેન્ચે નિર્દેશ આપ્યો હતો કે આંગણવાડી કર્મચારીઓ અને આંગણવાડી કર્મચારીઓ તેડાગરો રાજ્ય અથવા તો કેન્દ્ર સરકારમાં સિવિલ હોદ્દા પર ધરાવતા નિયમિત રીતે પસંદ કરાયેલા કાયમી કર્મચારીઓની સમકક્ષ ગણવામાં આવે.
તો કોર્ટે કેન્દ્ર અને રાજ્ય સરકારોને આંગણવાડી કર્મચારીઓ અને આંગણવાડી તેડાગરોના હોદ્દાને સરકારી સેવામાં સમાવિષ્ટ કરવા અને તેમને પરિણામી નિયમિતીકરણ લાભો આપવાનો એક નિર્દેશ આપ્યો હતો. તો અરજીઓના સમૂહમાં આંગણવાડી કર્મચારીઓ અને આંગણવાડી તેડાગરોએ તેમની સેવાને નિયમિત કરવા માટે પ્રાર્થના કરી હતી અને કોર્ટને વિનંતી કરી હતી કે તેમને ચૂકવવામાં આવતું માનદ વેતન બંધારણની કલમ ચૌદ, સોળ, એકવીસ અને ત્રેવીસનું ઉલ્લંઘન કરે છે. અંતમાં ગુજરાત સરકારના અન્ય વિભાગોમાં પાર્ટ ટાઈમ કર્મચારીઓની જેમ આંગણવાડી કામદારો અને આંગણવાડી તેડાગરોને લઘુત્તમ વેતન ચૂકવવા માટે પણ નિર્દેશ માંગવામાં આવ્યો છે. તો બહેનો, આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર.